તપાસ દરમિયાન એકંદરે ઓગણીસ નમૂના લેવામાં આવ્યા જેની ગુણવત્તા તપાસવા માટે સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે જે સંસ્થાઓમાંથી આ નમૂના લેવામાં આવ્યા છે તેમાં હરિપુરા ભાગળ અને અંબાજી રોડ કોટસફેર રોડ ભટાર રોડ જહાંગીરપુરા છાડા જણ પાંદેસરા અને કતારગામ જેવા મુખ્ય વિસ્તારોનો સમાવેશ થાય છે લેબોરેટરીમાંથી તે રિપોર્ટ મળ્યા બાદ જો કોઈ નમૂના ધોરણોને પૂર્ણ ન કરતો હોવાનું જણાય તો સંબંધિત સંસ્થાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી માહિતી પૂર્વ વિભાગ તરફથી આપવામાં આવશે મોડીટી ઠાકોર ફોર્સ ઓફિસર સુરત મહાનગરપાલિકા આગામી દુધીપળાઓના દેવા નિમિત્તે આરોગ્ય અધિકારી અને આરોગ્ય અધિકારી શ્રી અને ઓફિસર સાહેબ શ્રી તથા ડેપ્યુટી કમિશનર સર્વન હોસ્પિટલ સાહેબ સુકાન હોય સુરત મહાનગરપાલિકામાં વિસ્તારમાં આવેલી મીઠાઈઓની દુકાનો કે જ્યાં ઘરેનું ઉત્પાદન કરવામાં આવે છે વેચાણ કરવામાં આવે છે તે સંસ્થાઓની આજે તપાસ તપાસ ને કરવા અંગેની કાર્યવાહી ચાલી રહી છે સરસ લઈ માંથી ગાડી પબ્લિક નમૂના લઈને સુરત મહાનગરપાલિકા પરથી મોકલી આપવામાં આવશે અને જેનો પૃથક આવ્યો આગળની કાર્યવાહી કરવામાં આવશે